દરરોજ રાશિફળ, ગ્રહ, નક્ષત્ર, જ્યોતિષ શાસ્ત્રને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલ Rashifal Official subscribe કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી. શનિવારનું રાશિફળ. મિથુન જાતકોને વ્યવસાયમાં ઉતાર ચઢાવ જોવા મળશે. કર્ક જાતકોને પ્રમોશન મળવાની સંભાવના. ગુજરાતી પંચાંગ અનુસાર 31 ઓગસ્ટ શનિવારે વિક્રમ સંવત 2080ના શ્રાવણ વદ પક્ષની તેરસ તિથિ છે. આ દિવસે ચંદ્ર રાશિ કર્ક છે. શનિવારે રાહુકાળ સવારે 9:09થી સવારે 10:45 સુધી રહેશે. જાણો 31 ઓગસ્ટ શનિવારનો દિવસ તમામ 12 રાશિ માટે કેવો રહેશે. મેષ રાશિ. પોઝિટિવ. દિનચર્યામાં વ્યસ્તતા રહેશે. તમે તમારી ક્ષમતા અને પ્રતિભા દ્વારા કંઈક પ્રાપ્ત કરશો. પરિવારના સભ્યોનો સહયોગ અને સલાહ પણ તમારા માટે ફાયદાકારક રહેશે. તમારા વ્યક્તિત્વમાં આવનાર સકારાત્મક પરિવર્તન અન્ય લોકો માટે ચર્ચાનો વિષય બનશે. નેગેટિવ. ઉતાવળ કરવાને બદલે ધીરજ અને શાંતિથી તમારા કાર્યો પૂર્ણ કરો. આ તમને વધુ સારા પરિણામો પ્રાપ્ત કરવામાં મદદ કરશે. યુવાનોએ પ્રતિકૂળ સંજોગોથી ડરવાને બદલે વાસ્તવિકતાનો સામનો કરવો જોઈએ. તમારી મહત્વપૂર્ણ બાબતોનું જાતે ધ્યાન રાખો. વ્યવસાય. મિલકત સંબંધિત વ્યવસાયમાં લાભદાયક સ્થિતિ રહેશે, પરંતુ પેપર વર્ક કાળજીપૂર્વક કરો. જો કાર્યસ્થળની ગોઠવણમાં કોઈ ફેરફાર સંબંધિત યોજના ચાલી રહી હોય, તો તેને તરત જ લાગુ કરો. કોઈ સત્તાવાર મીટિંગ થઈ શકે છે જેમાં તમારું વિશેષ યોગદાન હશે. લવ. પતિ પત્ની વચ્ચે મીઠી અને ખાટી દલીલો તેમના સંબંધોમાં વધુ નિકટતા લાવશે. પ્રેમ સંબંધોમાં કેટલીક ગેરસમજને કારણે અંતર આવી શકે છે. સ્વાસ્થ્ય. તમારી ક્ષમતા કરતાં વધુ કામનો બોજ ન લો. શારીરિક અને માનસિક શાંતિ મેળવવા માટે થોડો સમય સકારાત્મક પ્રવૃત્તિઓમાં વિતાવો. લકી કલર પીળો. Lucky number 5. વૃષભ રાશિ. પોઝિટિવ. તમારો સમય આનંદદાયક રહેશે. ધાર્મિક અથવા આધ્યાત્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે અને તમે સેવા સંબંધિત કાર્યમાં પણ સહયોગ કરશો. તમારા અંગત કામ પણ પરિવારના સભ્યોની મદદથી ઘણી હદ સુધી પૂર્ણ થશે. નેગેટિવ. અન્ય કાર્યોમાં વ્યસ્તતાને કારણે તમારા કેટલાક મહત્વપૂર્ણ કામ અધૂરા રહી શકે છે, પરંતુ તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવી પણ જરૂરી છે. બાળકોની પ્રવૃત્તિઓ અને કંપની પર નજીકથી નજર રાખો. વ્યવસાયના સમયે ધંધામાં કોઈ નવી પ્રવૃત્તિ શરૂ ન કરો અને કોઈપણ પ્રકારનું જોખમ ન લો, નહીં તો મોટું નુકસાન થઈ શકે છે.
માત્ર વર્તમાન પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું રહેશે. સરકારી નોકરીમાં કામના ભારણને કારણે તમારે ઓવરટાઈમ કરવું પડશે. લવ ઘરની સુખ સુવિધા સંબંધિત વસ્તુઓની ખરીદી થશે. પ્રેમ સંબંધોમાં પારદર્શિતા જાળવવી ખૂબ જ જરૂરી છે. સ્વાસ્થ્ય તમે શરીરમાં થોડી નબળાઈનો અનુભવ કરશો. લકી કલર વાદળી. લકી નંબર 7. મિથુન રાશિ. પોઝિટિવ સંપર્ક સ્ત્રોતો અથવા મીડિયા દ્વારા તમને કેટલાક નવા વિષયો પર માહિતી મળશે. કૌટુંબિક અને અંગત કાર્યો વચ્ચે યોગ્ય તાલમેલ જાળવી રાખવાથી કામ સમયસર પૂર્ણ થશે. વિદ્યાર્થીઓને શાળા કે કોલેજની પ્રવૃત્તિઓમાં રસ પડશે. નેગેટિવ લેવડ દેવડના મામલામાં સાવધાની રાખો, કારણ કે થોડી બેદરકારી પણ સંબંધ બગાડી દેશે. જો કે, બાળકની કોઈપણ નકારાત્મક પ્રવૃત્તિ વિશે જાણ્યા પછી મૂડ ઉદાસ રહેશે. પરંતુ શાંતિથી સમસ્યાઓ ઉકેલવાનો પ્રયાસ કરો. વ્યવસાય વેપારમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે. કામના અતિરેકને કારણે તમારા કર્મચારીઓને પણ થોડો અધિકાર આપો. આ તમારા કામનો ભાર હળવો રાખશે. નોકરી કરતા લોકોએ સાર્વજનિક વ્યવહાર દરમિયાન ધીરજ રાખવી જોઈએ અને વિવાદોમાં ન પડવું જોઈએ. લવ વરિષ્ઠ લોકો દ્વારા પારિવારિક સમસ્યાઓ હલ થશે અને ઘરનું વાતાવરણ ખુશનુમા બનશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય ગેસ અને કબજિયાતને કારણે પેટમાં તકલીફ થઈ શકે છે. લકી કલર બદામી. લકી નંબર 5. કર્ક રાશિ. પોઝિટિવ લાભદાયક ગ્રહોની સ્થિતિ રહેશે. આ ઉપરાંત પરિવારના સભ્યોનો સહયોગ પણ તમારા માટે ફાયદાકારક રહેશે. આજે તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી પણ મળશે. તમને કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે. નેગેટિવ ગુસ્સા અને ઉતાવળ પર નિયંત્રણ રાખો, જેના કારણે સંબંધોમાં કડવાશ આવી શકે છે. તમારે પરિવારને લગતા કેટલાક કામ માટે પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. યુવાનોએ કોઈની વાતથી પ્રભાવિત થઈને કોઈ ખોટું પગલું ન ભરવું જોઈએ. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારો થશે, જેનાથી દૈનિક આવકમાં વધારો થશે અને આવકના નવા સ્ત્રોત પણ ખુલશે. નોકરીમાં તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે કરેલા પ્રયાસો સફળ થશે. તમને જલ્દી પ્રમોશન મળવાના ચાન્સ છે. લવ તમારા જીવનસાથીને ભેટ આપવાથી સંબંધોમાં વધુ નિકટતા આવશે. લવ પાર્ટનર કોઈ વાતથી નારાજ થઈ શકે છે. સ્વાસ્થ્ય એસિડિટી અને પેટ ખરાબ જેવી સમસ્યા રહેશે. તમારા આહાર અને દિનચર્યાને સંતુલિત અને વ્યવસ્થિત રાખો. લકી કલર કેસરી. લકી નંબર 3. સિંહ રાશિ. પોઝિટિવ કોઈ સમસ્યાના કિસ્સામાં નજીકના સંબંધીઓનો સહયોગ તમારું મનોબળ જાળવી રાખશે, જેના કારણે તમને તણાવમાંથી ઘણી રાહત મળશે. કોઈપણ મહત્વપૂર્ણ કાર્યનો પાયો નાખવા માટે આજનો દિવસ ઉત્તમ છે. નેગેટિવ કોઈ સામાજિક કે મીટિંગ સંબંધિત કામમાં વાત કરતા પહેલા તેની રૂપરેખા બનાવી લો.
કારણ કે ખોટા શબ્દો વાપરવાથી પાછળથી પસ્તાવો થઈ શકે છે. પ્રોપર્ટી સંબંધિત કોઈપણ સોદો કરતી વખતે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ ચોક્કસ લેવી. વ્યવસાય. તમારા વ્યવસાય સંબંધિત કામકાજ પર ઝીણવટભરી નજર રાખો, નહીંતર બેદરકારીને કારણે ઓર્ડર રદ થવાની સંભાવના છે. સરકારી નોકરી કરતા લોકોને અચાનક કોઈ કામ સંબંધિત ઓર્ડર મળી શકે છે. લવ. પરિવાર સાથે બેસીને મજાક મસ્તી કરવાથી તમને ફરી ઉત્સાહ આવશે અને તમે દિવસભરનો થાક ભૂલી જશો. સ્વાસ્થ્ય. સ્વસ્થ રહેવા માટે તણાવ જેવી પરિસ્થિતિઓથી બચવું જરૂરી છે. લકી કલર ગુલાબી. લકી નંબર 2. કન્યા રાશિ. પોઝિટિવ. તમને ફોન અને ઈમેલ દ્વારા કોઈ સારા સમાચાર મળશે, જેના કારણે તમે ખૂબ જ સકારાત્મક અને ઉર્જાવાન અનુભવશો. અમુક કાર્યોને પૂર્ણ કરવા માટે કરેલા પ્રયાસો પણ સફળ થશે. સામાજિક કાર્યોમાં તમારું યોગદાન તમારા માનમાં વધારો કરશે. નેગેટિવ. પોતાના પર કામનો વધારાનો બોજ કે જવાબદારીઓ ન લો, કારણ કે તમામ કાર્યો વચ્ચે સંતુલન જાળવવામાં મુશ્કેલીઓ આવશે અને ઉતાવળના કારણે કોઈપણ કામ બગડી શકે છે. આ સમયે ધીરજ અને સમજદારીથી કામ કરવું જરૂરી છે. વ્યવસાય. વર્તમાન ટેકનોલોજીના કારણે કાર્યસ્થળની આંતરિક વ્યવસ્થા અને કાર્યપ્રણાલીમાં કેટલાક ફેરફારો લાવવાની જરૂર છે અને તમે આમાં સફળ પણ રહેશો. તમારી ક્ષમતાઓ લોકો સમક્ષ ખુલ્લેઆમ પ્રગટ થશે. લવ. પરિવારના કોઈ સભ્ય તરફથી લગ્નનો પ્રસ્તાવ આવશે. સ્વાસ્થ્ય. વધુ પડતી મહેનત અને તણાવને કારણે બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. લકી કલર આસમાની. લકી નંબર 8. તુલા રાશિ. પોઝિટિવ. વાંચન અને રસપ્રદ કાર્યમાં આજનો સમય પસાર કરીને તમે તાજગી અનુભવશો. જે કામ માટે તમે થોડા દિવસોથી મહેનત કરી રહ્યા છો તે કામમાં ધાર્યા કરતાં વધુ શુભ પરિણામ મળી શકે છે. બાકી પેમેન્ટ પરત મળવાની આશા છે. નેગેટિવ. આજનો દિવસ ખર્ચમાં પણ વધારો થવાનો છે, તેથી તમારે નાણાં સંબંધિત કાર્યોમાં ખૂબ જ સાવધાન રહેવું પડશે. આજે તમારા કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણયને મુલતવી રાખવો વધુ સારું રહેશે. રાજનીતિ સાથે જોડાયેલા લોકોએ પોતાના સન્માન અને સન્માન પ્રત્યે સભાન રહેવું જોઈએ. વ્યવસાય ધંધામાં યથાસ્થિતિ પર ધ્યાન આપો, કારણ કે યોજનાઓને અમલમાં મૂકવા માટે અત્યારે યોગ્ય સમય નથી. સરકારી નોકરીમાં તમારે કોઈ ખાસ ફરજ બજાવવાની રહેશે. તમારે બિઝનેસ ટૂર પર પણ જવું પડી શકે છે. લવ. ઘરમાં સુખ શાંતિ બની રહેશે. સ્વાસ્થ્ય. ચિંતાના કારણે માથાનો દુખાવો અને માઇગ્રેનની સમસ્યા વધી શકે છે. લકી કલર લાલ. લકી નંબર 9. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ. સમય શાંતિ અને સંપત્તિ આપનારો ચાલી રહ્યો છે. તમારા કામ પ્રત્યે તમારો આત્મવિશ્વાસ અને સમર્પણ તમને સફળતા અપાવશે.
ઘરમાં યોગ્ય વ્યવસ્થા જાળવવામાં તમારું વિશેષ યોગદાન રહેશે. કોઈ ધાર્મિક પ્રસંગને લગતી યોજના પણ બનાવવામાં આવશે. નેગેટિવ ફાઇનાન્સ સંબંધિત કાર્યો ખૂબ જ ધ્યાનથી કરો. થોડી બેદરકારી પણ નુકસાન કરી શકે છે. પરંતુ કોઈપણ સંબંધીની નકારાત્મક બાબતો પર વધુ ધ્યાન ન આપો. આનાથી તમારો તણાવ વધારવા સિવાય કંઈ જ પ્રાપ્ત થશે નહીં. વ્યવસાય આજે ધંધામાં ઘણી વ્યસ્તતા રહેશે. પરંતુ કોઈ નવા કાર્યને લગતો કોઈ નિર્ણય ન લેવો, કારણ કે એક ખોટો નિર્ણય તમારા નફાને નુકસાનમાં ફેરવી શકે છે. શેર વગેરે જેવી પ્રવૃત્તિઓમાં પૈસાનું રોકાણ ન કરો. નોકરીમાં સંગઠિત વાતાવરણ રહેશે. લવ કોઈ ખાસ વ્યક્તિનો સહયોગ તમારા માટે સારા નસીબનું કારણ બનશે. સ્વાસ્થ્ય ક્રોધ જેવી ખામીઓને દૂર કરવી જરૂરી છે. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓએ પોતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. લકી કલર પીળો. લકી નંબર 2. ધન રાશિ. પોઝિટિવ મનને શાંત રાખવા માટે આધ્યાત્મિક અને અભ્યાસ સંબંધિત કામમાં સમય પસાર થશે. નજીકના લોકોના આવવાથી ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. આ સિવાય કોઈપણ સમસ્યાનો ઉકેલ પણ પરસ્પર વાતચીત દ્વારા શોધી કાઢવામાં આવશે. નેગેટિવ પૈસા આવવાની સાથે સાથે ખર્ચ પણ વધુ થશે. ક્યારેક મનમાં હતાશા અને નકારાત્મક વિચારોની સ્થિતિ રહેશે. ધ્યાનમાં રાખો કે કોઈ નાની વાતને કારણે નજીકના મિત્ર સાથે પણ સંબંધો બગડી શકે છે. વ્યવસાય કાર્ય વ્યવસ્થાને આયોજનબદ્ધ રીતે ગોઠવવાથી કાર્યો સુચારુ રીતે પાર પડશે. આ સમયે ગ્રહોની સ્થિતિ અનુકૂળ અને સિદ્ધિઓથી ભરેલી છે. ધંધાકીય કામમાં વધુ ધ્યાન આપો. આ ઉપરાંત આર્થિક સ્થિતિ પણ સારી રહેશે. લવ ઘરેલું જીવનમાં સમસ્યાઓ આવશે, પરંતુ તમારે પરિસ્થિતિઓને સંભાળવાની જવાબદારી પણ ઉઠાવવી પડશે. પ્રેમ સંબંધો પ્રત્યે પ્રમાણિક બનો. સ્વાસ્થ્ય તમને છાતીમાં થોડો દુખાવો થઈ શકે છે. લકી કલર નારંગી. લકી નંબર 4. મકર રાશિ. પોઝિટિવ ઘરની જવાબદારીઓ ગંભીરતાથી નિભાવો. તેનાથી ઘરમાં શિસ્તબદ્ધ વાતાવરણ સર્જાશે અને તમારી જીવનશૈલીમાં પણ સકારાત્મક પરિવર્તન આવશે. તમારા વિચારોને સકારાત્મક અને સંતુલિત રાખો. ચોક્કસ ઘણી સમસ્યાઓનો ઉકેલ સરળતાથી મળી જશે. નેગેટિવ પડોશીઓ સાથે કોઈ મુદ્દાને લઈને વિવાદની સ્થિતિ બની શકે છે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો, કારણ કે તે તમારા સન્માન અને સન્માનને પણ અસર કરશે. ઘરની આરામની વસ્તુઓ પર ખર્ચ કરતી વખતે તમારા બજેટને ધ્યાનમાં રાખવું જરૂરી છે.
વ્યવસાય. વ્યવસાય સંબંધિત કાગળો અને દસ્તાવેજો સુરક્ષિત રીતે રાખો. સત્તાવાર પ્રવાસ પણ શક્ય છે. કાર્યક્ષેત્રમાં નવા પ્રયોગો કરવામાં તમને રસ રહેશે. તમારી આ રુચિ પણ નાણાકીય લાભ અને નફાનું કારણ બનશે. લવ. પતિ પત્ની વચ્ચે ભાવનાત્મક નિકટતા વધશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે. લકી કલર આસમાની. લકી નંબર 8. કુંભ રાશિ. પોઝિટિવ. અચાનક કોઈ કારણસર તમારે તમારી દિનચર્યા બદલવી પડશે, પરંતુ તે તમારા માટે સુખદ અનુભૂતિ બની રહેશે. જો તમારા મનમાં કોઈ દ્વિધા છે, તો તેને ચોક્કસ કોઈ નજીકના મિત્ર સાથે શેર કરો. ચોક્કસ તમને ઉકેલ મળશે. નેગેટિવ. તમારા સ્વભાવમાં સહજતા અને સંતુલન જાળવી રાખવાથી તમે તમારા કાર્યોને સારી રીતે કરી શકશો. યુવાનોએ બેદરકારીના કારણે પોતાના હાથમાં રહેલી કોઈપણ સિદ્ધિ ન છોડવી જોઈએ, તે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક રહેશે. વ્યવસાય. જો તમે પ્રોપર્ટીમાં રોકાણ કરી રહ્યા છો તો કોઈ અનુભવી વ્યક્તિ પાસેથી કાગળો વગેરે તપાસો. જો તમે કોઈ સંબંધી સાથે ભાગીદારી સંબંધિત વ્યવસાય કરવાનું વિચારી રહ્યા છો, તો પહેલા તેના તમામ પાસાઓ પરસ્પર ચર્ચા કરો. સરકારી સેવા કરનારા લોકોને વધારાના કામના કારણે પરેશાની રહેશે. લવ. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સુધારણા માટે કુદરતી પદ્ધતિઓમાં વધુ વિશ્વાસ રાખો. લકી કલર નારંગી. લકી નંબર 9. મીન રાશિ. પોઝિટિવ. દિવસની શરૂઆત સુખદ પ્રવૃત્તિઓથી થશે અને તમે કોઈપણ પરિસ્થિતિમાં સંવાદિતા જાળવી શકશો. વ્યસ્ત હોવા છતાં ઘર અને પરિવાર તમારી પ્રથમ પ્રાથમિકતા રહેશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. નેગેટિવ. નવા સંપર્કો કરતા પહેલા તેમના વ્યક્તિત્વની ખાતરી કરવી ખૂબ જ જરૂરી છે. સ્વાર્થી મિત્રોથી અંતર રાખો. તેમની ખોટી સલાહ તમને તમારા લક્ષ્યથી દૂર કરી શકે છે, જેના કારણે તમારા મનમાં નિરાશા રહેશે. વ્યવસાય. વેપાર વ્યવસ્થામાં નવી પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન આપવું પડશે. સંપર્ક બિંદુઓ અને પક્ષકારો સાથે યોગ્ય સંકલન જાળવવું મહત્વપૂર્ણ છે. તમને કોઈ મહત્વપૂર્ણ કામ પણ મળી શકે છે. સ્ટાફમાં વિશ્વાસ રાખવાથી તેમની કાર્યક્ષમતામાં સુધારો થશે. લવ. વૈવાહિક સંબંધોમાં મધુરતા અને નિકટતા રહેશે. પ્રેમ સંબંધોમાં ગેરસમજ વધવાના કારણે તમારી કાર્યક્ષમતા પર પણ અસર પડી શકે છે. સ્વાસ્થ્ય. સ્વસ્થ રહેવા માટે ખાનપાન અને દિનચર્યાને વ્યવસ્થિત રાખવી જરૂરી છે. લકી કલર બદામી. Lucky number 3. દરરોજ રાશિફળ, ગ્રહ, નક્ષત્ર, જ્યોતિષ શાસ્ત્રને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલ Rashifal Official subscribe કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.